હેશ.
શું થયું મમ્મી? ગોઠણનો દુખાવો?
હા હા,
ગોઠણ દુખે છે?
દુખે છે ને.
તો પણ દવાખાને જઈ આવો ને.
પણ આ કેટલી દવા બદલી પણ કઈ મેળ જ નથી આવતો.
એક કામ કરીએ મમ્મી, આપણે છે ને ગોઠણ જ બદલી નાખીએ,
એટલે
કાપી નાખીએ પગ, ઉપાધિ જ નહીં. પગ હોય તો દુખે ને.
એટલે તારી માને તારે લંગડી કરવી છે એમ ને, દોઢ પગી કરવી છે. આવા તો ભગવાન દીકરા જ ન આપ્યો તો કોઈ દિવસ કોઈને. આ દીકરો છે કે દુશ્મન છે મારો?
બસ બસ, હવે બહુ ડાયા થાવમાં, મસ્તી કરું છું. અને
તો પણ સરખી વાત કરતો હોય તો. હવે કોઈ દિવસ તારા મોટા ભાઈ હસકાએ કે નથી તારી ભાભીએ કરી? બિચારી કેટલી ડાય છે બોલ. વહુ હોતે આ તમારા બે કરતા તો મારી વહુ હારી છે. કોઈ દિવસ કઈ કામ ન કરવા દે બિચારી, એમય નથી કહેતી કે તમે આમથી આમ ચમચી મૂકો.
હા ભાઈ હા, હું ક્યાં ના પાડું છું? ભાભી સારા જ છે, સંસ્કારી છે, બધું કરે છે ઘરનું કામ, કઈ ઉપાધિ જેવું છે જ નહીં ને.
અને અને નટખટ દેરને પણ હાચવે છે. તું કઈ ઓછો નખરાળો નથી.
હા ભાઈ હા, હું નખરાળો છું, હું ખરાબ છું, હું હંમેશા ભાભીને હેરાન કરતો હોય એમ.
હા, ખરાબ તો નથી.
પણ હું શું કહું, એક વાત કહું તમને?
હા હા, જો એક વાત કેવી હોય ને તો કહેજે, પણ આ મગજમાં ઉતરે ને એવી કહેજે, નકર તારી વાતમાં કાંઈ નો કાંદા કાઢી લેવાના હોય.
મગજમાં ઉતરે ને એવી જ વાત કરું છું.
શું?
જુઓ, તમને તો ખબર જ છે કે હવે થોડાક સમયમાં મારા લગ્ન થવાના છે.
ખબર છે ને, તું ઘોડીએ ચડવાનો છે, તારા મોટા ભાભી વરમાં બનશે અને એના દેરને પરણાવશે.
હા, તો હવે મારે પરણવાનું તો નક્કી થઈ ગયું, પણ હું શું કહું, કાલ સવારે મારી પત્ની આ ઘરમાં આવે તો મારી પત્ની સામે તમે પ્લીઝ ભાભીને થોડાક ઓછા વખાણ કરશો.
હમ હમ
એટલે કહેવાનો અર્થાત એવો છે કે જો તમે હા દામિની સામે ભાભીના વખાણ કર્યા કરો તો એને ખરાબ લાગે ને, એનું મનોબળ તૂટી જાય. એને એવું થાય કે આ ઘરમાં મારી તો કોઈ વેલ્યુ જ નથી, મને તો કોઈ ગણતું જ નથી, આ ઘરમાં તો માત્ર ને માત્ર મીરા વહુના જ વખાણ થાય છે કે મીરા ભાભીના જ વખાણ થાય છે.
એ મનોબળવાળી. અને આ વખાણ તારા ભાભીના કરું એમાં તારી બાયડીને હું વાંધો? અને હારા માણાના હારા વખાણ થાય, આ ખરાબ માણસના ખરાબ વખાણ થાય. સાગરિયા, મને એ સમજ નથી પડતી કે હજી તારી બાયડી આ ઘરમાં નથી આવી ત્યારથી તું એનું ઉપરાણું લઈને અત્યારે માથાકૂટ કરે છે. આ આવ્યા પછી મને એમ લાગે છે કે રોજ બાંધવાનું નહીં થાય.
અરે ના ભાઈ ના, કેવી વાતો કરો છો મમ્મી? બાંધવાનું શું કામ થાય? મારી પત્ની છે ને સમજદાર અને બહુ જ સારી છોકરી છે.
લે કરો વાત, હજી આવી નથી ત્યાં તો તું એના વખાણ કરવા માંડ્યો. આ તારા ભાભી કેટલા વખતે અહીંયા આવ્યા છે, એના કોઈ દી વખાણ કર્યા તે?
અરે કરું જ છું ને, મારા ભાભી પણ બહુ સારા છે, હું ક્યાં ના પાડું છું? પણ મારી પત્ની છે ને સુંદર, સંસ્કારી અને સમજદાર ત્રણેય છે.
જો તારી પત્નીના વખાણ ત્યારે થાય કે તારા મોટા ભાભીની જેમ અહીંયા ઘરમાં રહેશે. કેમ કે વખાણ તો એના જ થાય કે ઘરમાં સારી રીતે રહેતું હોય, સારું કામ કરતું હોય.
તો અહીં
જો તારા મોટા ભાભી સારું કામ ન કરતા હોત તો હું એનાય વખાણ ન કરત.
મને ખબર છે, પણ હવે લગ્ન પછી દામિની આ જ ઘરમાં રહેવાની છે ને, કે બાજુવાળાને ત્યાં જતી તો નથી રહેવાની. એટલે હું તો ખાલી તમને સેફટી માટે એવું કહું છું કે
અત્યારથી બાયડીનો ગુલામ થઈ ગયો, અત્યારથી બાયડીનો ગુલામ થઈ ગયો. તું માણા થા માણા.
અરે ગુલામની ક્યાં વાત છે? અરે મને પરણીને આ ઘરમાં આવે છે તો એનું ધ્યાન રાખવું એ મારી ફરજમાં આવે ને મમ્મી.
તે તારો મોટો ભાઈ પણ મોટી તારી ભાભીને પરણીને જ આવ્યો છે ને, હે?
અરે નવ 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 દિવસ, હવે એ લોકો જૂના થઈ ગયા. હવે ભાભીને આપણા ઘરની રૂઢિની ખબર પડી ગઈ અને તમને એનો સ્વભાવ સમજાઈ ગયો, એમને તમારો સ્વભાવ સમજાઈ ગયો. પણ મારી પત્ની તો હજી નવી નવી આ ઘરમાં આવવાની છે. તમારો સ્વભાવ કેવો છે એ એને ખબર ના હોય ને. મને ખબર છે, મને ખબર છે, સારો સ્વભાવ છે, બહુ સારો સ્વભાવ છે, પણ એને ખબર ના હોય ને.
હા,
એ તમારી સાથે હળે મળે, તમારી સાથે રે, પછી એને ખબર પડે કે મારી સાસુ છે ને જેવું બોલે છે ને એવા છે નહીં, અને જેવા છે ને એવું બોલતા.
એટલે
એટલે એના મનમાં કદાચ ખરાબ ઇમેજ તમારી હોય તો તમને હળે મળે તો ખબર પડે ને કે નહીં નહીં, મારા સાસુ બહુ સારા છે એ.
નાનકા વધુ પડતો બોલતો થઈ ગયો છે અને તને ઘણું બધું જ્ઞાન આવી ગયું છે.
હા. અરે મમ્મી, કહેવાય છે ને કે બારે બુદ્ધિ અને હોળે હાન, આવી તો આવી, નકર હચોડી ગઈ. પણ મારે આવી ગઈ હો.
હા, એ તો ખબર પડી ગઈ મને. આ તું વાત કરવા માંડ્યો તારા બાયડીના ફેવરમાં, એટલે મને ખબર પડી ગઈ કે હોળે હાન આવી ગઈ ને બારે બુદ્ધિ આવી ગઈ તારી. હવે વધી ન જાય બેટા.
હા હા, હવે ના ભાઈ ના, શું કામ? હું તો છે ને આપણા ઘરના સારા માટે કહું છું કે જેથી કરીને તમને પણ તકલીફ ન પડે, આ મારી ઘરવાળીને પણ તકલીફ ન પડે અને ઘરમાં બધા છે ને શાંતિથી અને ખુશથી રહે.
ઊભો થા, ઊભો થા, જા, નીકળ અહીંયાથી.
હા. સારું, કોઈને સાચું કહેવાતું જ નથી ભાઈ.
દામિની.
મમ્મી, કંઈ જોઈતું હતું?
ના, કઈ જ નહોતું જોઈતું. પણ તું રસોઈ કરે છે કે થઈ ગઈ?
રસોઈ તો થઈ ગઈ છે, બહાર મૂકી છે. અત્યારે થયું કે બીજું કંઈક થોડું વધારે બનાવી નાખું સાઈડમાં.
સારું ને, આજે તારી મગજની જે વિચારસરણી છે ને એ મને બહુ જ ગમી કે રસોઈ કરવા છતાં પણ એક્સ્ટ્રા કંઈક નવું કંઈક બનાવવું એ તો જે એક્ટિવ હોય, જે ધગસવાળી વહુ હોય એને જ ખબર પડે. અને તારી મોટી ભાભી શાક રોટલી ને દાળ ભાત, શાક રોટલી ને દાળ ભાત, એકની એક વસ્તુ બનાવતી આટલી નથી.
મને છે ને એટલે આ વસ્તુની ખબર પડે છે, કારણ કે મને છે ને પહેલેથી ટેવ છે કે ખાલી શાક રોટલી મારા પેટમાં ના જાય. મને છે ને સાઈડમાં કંઈક અચૂર કચૂર જોઈએ, કંઈક પાપડ હોય કે કંઈક સ્વીટ હોય તો ખાવાની મજા આવે.
એ વાત પણ સાચી. અને પાછું તને બનાવતા પણ આવડે છે હવે. પણ આ લગ્ન પહેલાં તો એવી વાત થઈ હતી બેટા કે તને રસોઈ બરાબર નથી આવડતી, અને આ અચાનક રસોઈ કરતા શીખી ગયા આટલી સરસ?
ભાભીના પ્રતાપે. પહેલા એટલી બધી રસોઈ બનાવતા નહોતી આવડતી, આવડતી નહોતી આવડતી, એવું બધું હતું મિક્સ. બની જાય તો બની એ જાય, પણ આ ભાભી છે ને, ભાભીએ મને પરફેક્ટ બનાવી નાખે છે.
ખોટી વાત, એકદમ ખોટી વાત છે.
ખોટી વાત?
એમાં એવું છે કે જ્યારથી તું રસોઈ બનાવતી થઈ છે અને અમે જમીએ છીએ એનો ટેસ્ટ અલગ છે, અને તારા જેઠાણી જે રસોઈ કરતા ને એનો પણ ટેસ્ટ અલગ છે. પણ આ મીરા કરતાં તું રસોઈ બહુ મસ્ત બનાવે છે, હા, અને જમવાની મજા પણ આવે છે. હું તો એમ કહું છું કે હવે રસોઈમાં મારે મીરાને નિવૃત્તિ આપી દેવી છે. હંમેશા માટે તું જ બનાવ રસોઈ.
બોલો, એટલે તમે આજે મને અહીંયા કામ સોંપવા આવ્યા છો?
એવું નથી, પણ તું રસોઈ સારી બનાવે છે તો વળી તારા વખાણ કરું, એમાં શું થઈ ગયું?
કઈ જ નથી થઈ ગયું, પણ સાચું કહું ને તો ભાભીએ મને રસોઈ શીખવીને પછી હું બરાબર બનાવવા લાગી છું.
બસ કર હવે, એના વખાણ નથી કરવા.
પણ મારી વાત તો સાંભળો, મને છે ને મારી અને ભાભીની રસોઈમાં કંઈ વધારે ફેર નથી લાગતો. મને તો બંનેની રસોઈ સેમ જ લાગે છે.
તને ફેર નથી લાગતો, પણ મને જમીન અને આસમાન જેટલો ફેર દેખાય છે. કેમ કે તારી રસોઈ એટલે ટકાટક હોય છે. તારા સસરા પછી આ સાગર બધા વખાણે છે, કઈ ખોટી નથી કે રસોઈ બનાવે છે, પરફેક્ટ બનાવે છે. હું મીરાને કહી દેવાની છું કે આજ પછી રસોડામાં તારે પગ મૂકવાનો થતો જ નથી.
કઈ વાંધો નહીં, એમાં એમને પણ એટલો આરામ રહેશે, એટલી રાહત રહેશે. બિચારાના માથેથી રસોઈ તો જશે.
શેની બિચારી હોય તો કરવું પડે, એમાં શું થઈ ગયું? આ તું નથી કરતી?
હું તો કરું છું, પણ સાગર છે ને મને એવું કહેતા હતા કે ભાભી છે ને આ ઘરમાં બધાના લાડકા છે, બધાના ચાહીતા થઈ ગયા છે, એટલે મારે પણ છે ને ભાભીની જેમ રહેવાનું છે, બધાના થઈને રહેવાનું છે.
એની જેવી ન થતી, નહીં તો રસોઈમાં હનોળા કોઈ નહીં રે પછી.
રસોઈમાં નહીં રહું બસ. પણ આમ પણ જોવો ને તમે જ તે, ભાભીનો સ્વભાવ કેટલો સારો છે ને.
કેટલા વખાણ કરીશ તારી જેઠાણીના? હજી સારું છે સારું છે, નથી સારું નથી સારું. કામમાં સારી છે, રસોઈમાં જીરો છે, તો પછી એના વખાણ ક્યાંથી થાય? તને કીધું ને કે હવે મીરાના વખાણ ન થવા જોઈએ રસોઈમાં.
સારું, કઈ નહીં બોલું બસ.
હા, તો સમજી જતી હોય તો આટલી ડાહી બહુ થઈને. પણ હું એમ કહું છું કે રસોઈમાં શું બનાવ્યું છે આજે?
દાળ ભાત, શાક, રોટલી. આજે તો સરગવાનું શાક બનાવ્યું છે.
અરે વાહ, તો પછી બાજરી અને જુવારનો રોટલો બનાવાય ને?
હા તો બનાવી નાખો, એમાં શું વાંધો છે? પણ સાગરે કહ્યું હતું કે એમને રોટલી ખાવી છે, એટલે પેલા રોટલી બનાવી હતી, પણ સાઈડમાં તમારે રોટલો ખાવો હોય તો રોટલો બનાવી નાખું.
તો દામિની, આ તને રોટલો કરતા પણ આવડે છે?
હા, એટલે આમ આમ નહીં, પાટલી પર રાખીને આવડે છે.
તો સારું કહેવાય ને, આટલું તો આવડે છે. આટલું તો મીરાને નહોતું આવડતું, અને આવડતું પણ નથી હજી.
એ તો કહેતા હતા કે એમને રોટલો બનાવતા આવડે છે.
એ બાજરીનો આવડે છે, આ જુવાનો એકલો બનાવતા નથી આવડતો.
આ કાંઈ નહીં, તો એક કામ કરો, તમે છે ને બહાર જાઓ અને થાળીમાં બધું કાઢો, ત્યાં છે ને ફટાફટ રોટલો બનાવી નાખો, પછી ગરમ ગરમ બેસી જાઓ.
ગરમ ગરમ ખાવા બેસી જાઓ.
હા, ખાવા બેસી જાઓ. ગેસ ઉપર બેસવાનું નથી કહેતી.
પણ તે તો એવું કીધું ને ગરમ ગરમ બેસી જાઓ.
જાઓ, ઠરે છે ખાવાનું.
હાશ, આજે તો વહેલી નવરી થઈ ગઈ. થોડીક વાર રહીને પછી ટીવી જોવા બેહું.
જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ હિરલબેન, ધન ઘડી ધન ભાગ, આજે તમે મારું આંગણું પાવન કર્યું ને.
લો, તમારું તો એવી વાત છે કે આ ભગવાન કેમ આવી ગયા તમારા ઘરે અને તમે આટલું બધું બોલી ગયા, ધન ભાગ્ય ધન્ય ઘડી, અમારું આંગણું પાવન કર્યું.
હું અવારનવાર આવું છું, તમે આવો છો નહીં ને? એટલે પછી કોક દી આવો તો એમ જ કહેવાય ને. બોલો બોલો.
બસ જુઓ ને, એને નિરાશ થઈ ગઈ. પેલા એક વહુ હતી, હવે બે વહુ ઘરમાં થઈ ગઈ ને તો વળી એમ થયું કે આજે આંટો મારતી જાવ તમારા ઘરે.
સાચે હો, તમે બહુ ભાગ્યશાળી છો કે તમારા ઘરે બે બે વહુ આવી ગઈ. આ જો એની સગાઈ થઈ ત્યારે તમે કહેતા જ હતા ને કે હવે થોડા વખતમાં આવી જ જશે નાની વહુ.
હમ. હા,
બસ બધું રંગે ચંગે પતી ગયું ને?
એકદમ વ્યવસ્થિત પતી ગયું. પણ હવે થોડા દિવસ થયા છે ને તો બંને વહુમાં ફરક દેખાવા માંડ્યો છે હવે. પેલા
કહેતી હતી હું, કહેતી હતી તમને કે બે વહુ આવે ને પછી ખબર પડે કે બંનેમાં શું ફરક છે. પહેલાં તો બેવના બહુ વખાણ કરતા ને તમે.
આ એવું નથી બા, પણ આ મોટી વહુ કરતા આ જે નાની વહુ રસોઈ બનાવે છે ને એની વાત જ પૂછો માં, આંગળા ચાટતા રહી જાય છે અમે, એટલી સરસ રસોઈ બનાવે છે. પેલા તો
હિરલબેન, જ્યારે તમે નાનાની સગાઈ કરી ત્યારે તો મને એમ કહેતા હતા કે મોટી તો બધી રીતે સારી છે અને આ નાનીની સગાઈ કરી છે એને હજી રસોઈ બનાવતા નથી આવડતું, પણ છોકરી છે સંસ્કારનો ભંડાર, તો હવે રસોઈ એટલી સરસ કરવા માંડી.
હા, એમાં એવું છે ને બા કે મારી નાની વહુને રસોઈ કરતા તો નહોતી જ આવડતી, પણ આ મીરાએ થોડું ઘણું શીખવાડ્યું. એ પણ શીખવાડ્યું ભલે, પણ મીરા કરતા જે રસોઈ બનાવે છે ને અફલાતૂન બનાવે છે. મેં એની સામે પણ વખાણ કર્યા. અને આમાંય સારાને સારું કહેવામાં અને ખરાબને ખરાબ કહેવામાં જો તમે સંકોચ રાખો ને એટલે તમે મનુષ્ય કહેવાને લાયક જ નથી.
હિરલબેન, આ વાત તમારી સાચી કે આપણે હારાને હારું ને ખરાબને ખરાબ કહેવાય, પણ હું એમ કહું, આ ઘરમાં બે વહુ આવે ને ત્યારે આપણને ખબર જ છે 19-20 હોય, કારણ કે બેવ અલગ અલગ પરિવારમાંથી આવતી હોય, બેવનું પરવરિશ અલગ હોય, એ લોકોની રહેણી કરણી અલગ હોય, એ લોકોની શીખવાડવાની રીત અલગ હોય, એ બધુંય સમજ્યા.
હમ.
પણ જ્યારે આપણા ઘરે બે વહુ આવે ને ત્યારે હિરલબેન, આપણે એકને નબળી ને એકને સબળી ન કહેવાય, આપણે બેવને હારી જ કહેવાની. કોણ જાણે કોની જરૂર આપણને ક્યારે પડે.
એવું કાંઈ ન હોય બા.
હારાને હારું કહેવાનું હોય. અત્યાર સુધી મીરા હારું કામ કરતી હતી અને રસોઈ હારી કરતી હતી, પણ એની કરતાં ચડિયાતી મારી નાની વહુ કરે છે, તો પછી એને વખાણ કરવામાં શું વાંધો છે?
તો ઓલી મોટીને ખરાબ ન લાગે કે અત્યાર સુધી તો મારું ભાવતું તો હવે આ નાનીનું ભાવવા માંડ્યું.
કાંઈ ન લાગે. એ જે હોય, પણ જે સત્ય છે એ આપણે બધા રજૂ કરવાની છે. આ બસ આજ કહેવા આવી હતી હું તમને કે છે ને, રસોઈ મારી નાની બહુ બહુ સારી કરે છે. આપણે એક દિવસ છે ને મારા ઘરે જમવાનું રાખીએ.
વાંધો નહીં. અને હિરલબેન, એક વાત કહું, ભલે મારા ઘરે દીકરાઓ નથી, વહુઓ નથી, પણ આ છે ને આખી દુનિયા મેં જોઈ છે ને, મને એટલી તો ખબર પડે જ કે આપણા ઘરમાં જેટલા માણસ હોય ને એમાં દીકરાઓ આવી ગયા, દીકરો એક વધારે કમાતો હોય, એક ઓછું કમાતો હોય, બે વહુમાં એક વધારે હારી હોય, દેખાવમાં પણ એક વધારે કામમાં વધારે હારી હોય, એક દેખાવમાં વધારે હારી હોય કે નબળી હોય, તો એ છે ને આપણે બધા એને આમ કરીને રખાય તો છે ને બધાયને આપણા માટે સારો ભાવ આવે.
શું? હમ. હમ.
ને તો ઓલી જેના વખાણ કરીએ એટલે બીજીને એમ થાય, જો આટલા વખત મેં ઢહડા કર્યા અને હવે આ ગમવા માંડીને હું ગમતી નથી. પછી જ્યારે જરૂર પડે ને ત્યારે જેના વગોણા કર્યા હોય ને એ આપણને એક લોટોય પાણીનો ન દે.
તમે આવું ક્યાં વિચારો છો બા? આ જે છે એ તો ચાલવા દ્યો ને વર્તમાનનું, પછી ભવિષ્યનું જોયું જશે. પણ જે સાચું છે ને એ મને કહેવામાં કાંઈ તકલીફ નથી.
કાંઈ વાંધો નહીં, એ તમારો સ્વભાવ છે. બાકી સમય બડા બલવાન, સમય ક્યારે કોની પાસે શું કરાવે ને એ હિરલબેન કાંઈ નક્કી ન કહેવાય. પણ વાંધો નહીં, તમને ગમે છે ને નાની વહુની રસોઈ, એનું કામકાજ, તમે એમ રાખો.
તો પછી બા, હવે નથી કરતી ઓલું સારું કામ, નથી રસોઈ સારી કરતી તો નથી કરતી હવે.
હા હા, એ વાત સાચી, તમે હાચા.
હા હા, બસ આજ કહેવા આવી હતી.
હાલો.
અમારી વાત પતી ગઈ ને તો હું ઘર ભેગી થાવ.
ના આવે, એક તો આટલા વખતે આવ્યા ને એમને એમ જવા દઉં. મજાના જો આજે મેથીને થેપલા કર્યા છે, આપણે બે એવું ચા ને થેપલા ખાઈ. હાલ.
હા હાલો. આમાંય બધા આખી સોસાયટીમાં વખાણે છે કે ભારતીબાના હાથના થેપલા એટલે વાત પૂછોમાં.
બસ હવે મારા બહુ વખાણ ન કરો ને તો વખાણેલી ખીચડી દાઢે વળગશે.
હાલો.
હાલો. અરે હિરલ, કોઈ કોઈ છે ઘરમાં?
અરે જય શ્રી કૃષ્ણ બા.
આ કોઈ? એ જય શ્રી કૃષ્ણ બેટા, તને મળવા જ આવી હતી.
તો સારું કહેવાય ને. આવો બેસીએ.
ના ના, કાંઈ કામ નથી. તું એમ કે ઘરમાં કોઈ છે કે કોઈ નથી?
કોઈ નથી, બધા પોતપોતાના કામે ગયા છે ને મમ્મીજી મંદિરે ગયા છે. તમારે કામ હોય ને તો એક કામ કરો, થોડી વાર બેસો, હું ચા બનાવું, મમ્મીજી આવે એટલે વાત કરી લેજો.
અરે ના રે ના, ચા નથી પીવી. ચા તો હું પીને આવી, પણ આ તો પેલું અવારનવાર આવું ને એટલે મેં કીધું લાવ જરાક અહીંયા હાવકલો કરતી જાઉં.
સારું કર્યું ને. બોલો બોલો, શું હતું?
શું થયું? નાની વહુ આવી ગઈ ને? તારી દેરાણી આવી ગઈ ને?
હા હો, દેરાણી આવી ગઈ ને. દેરાણી બહુ સારી પણ છે, બહુ ડાહી છોકરી છે બા.
હા, એ તો ડાય હશે અને તુંય ડાય હતી. આ તારી સાસુ હિરલ પેલા તો તારા જે વખાણ કરતી, એ મારી મોટી વહુ આવી, એની રસોઈ તો એવી કે આંગળા ચાટતા તમે રહી જાઓ, ઘરના બધાય કામ ઉપાડી લીધા છે, મને એકે કામ કરવા નથી દેતી. અને હવે તારા વખાણ નથી કરતી, એટલે નાની ના કરે કે પહેલાં છે ને મોટી રસોઈ હારી થતી, હવે નથી થતી.
હશે બા, એ તો એવું જ હોય. આ ઝાઝા સમયથી મારા હાથનું ખાતા હતા અને હવે ટેસ્ટ બદલ્યો એટલે સીધી વસ્તુ છે કે સારું જ લાગવાનું છે.
અરે તો પણ એમેય કહેવાય ને કે શું છે નાની વહુનું નામ?
દામિની.
હા, પણ તો એ એમેય કહી શકે ને કે આ મારી મોટીની ને દામિનીની રસોઈ સરખી જ છે, જો બેવનો સ્વાદ સરખો આવે છે. પણ નહીં, તારી રસોઈ હવે એને નથી ભાવતી. અને પેલા તો કે આંગળા ચાટતા રહી જાઉં ને એવી રસોઈ છે એની. બોલ, આવી છે તારી સાસુ.
બા, કાંઈ વાંધો નહીં. જો, મને આ બધી વસ્તુઓમાં કોઈ રસ નથી. કોણ શું બોલે છે, કોણ શું વિચારે છે, એટલું બધું વિચારવા રહીએ ને તો આપણું મગજ કામ કરતું બંધ થઈ જાય. મારા સાસુને એના હાથની રસોઈ ભાવે છે ને, તો બેટર વસ્તુ છે કે મારે રસોઈ નહીં કરવી પડે.
એ વાત સાચી હો. જો એણે મારી હારે વખાણ કર્યા ને ત્યારે હું એ જ સમજતી હતી કે હાશ, હવે મીરાના માથેથી ભાર ઓછો, હવે એને રસોઈ નહીં કરવી પડે. પણ આવું ન કરાય ને. આ તો ઠીક છે કે હું તો પાડોશી છું અને તમારી સાથે મારા બહુ જૂના સંબંધ છે, લાગણી છે, એટલે હું કોઈને ન કહું. પણ જો બીજા કોઈને એમ કહે કે મારી મોટીની રસોઈ હવે સારી નથી થતી ને નાનીની થાય છે, તો એ લોકો તો બધાય પાછા આખા ગામમાં હવાની જેમ વાતો ફેરવે કે જો હિરલ તો આવું કરે છે.
બા, હું લગ્ન કરીને આવીને એને બહુ ઝાઝા વર્ષો થઈ ગયા છે. અત્યાર સુધીમાં મારે જે મારી છાપ છોડવાની હતી ને કુટુંબ, પરિવાર અને સમાજમાં, એ તો હું આમ પણ છોડી ચૂકી છું. બધાને ખબર છે કે મારી પર્સનાલિટી કેવી છે. તો હવે પછી ખોટું ફેક બનીને શું ફાયદો?
એ વાત એ સાચી. અને એક વાત તો બીજી એ છે, એ ભલે ને નાનીના વખાણ કરે ને તારા વગોણા કરે, પણ બધાયને તો ખબર જ છે ને કે મીરા જ હારી છે, મીરા બધુંય કામ ઉપાડી લીધું છે, મીરાની રસોઈ એ સરસ છે, એટલે વાંધો નહીં.
હમ.
પણ આ તો જો ખાલી કહું છું તને કે આવું કરે. આ નવી આવે એટલે નવી હારી ને જૂની ખરાબ.
એ વાત તો સાચી છે, પણ હવે શું કરીએ? માણસનો જેવો સ્વભાવ. આ સમયે સમયે બધું બદલાતું રહે છે આ દુનિયામાં.
હા
બધાની સાથે આપણે એના જેવા થઈએ ને તો મેળ ન પડે.
હા,
અશોક બહુ સારા છે. મારા પતિ મને સમજે છે, મારું ધ્યાન રાખે છે, એનાથી વધારે મહત્વ શું હોય?
બસ એ જ કહું છું તને, એ આપણું થડ મજબૂત હોય ને તો ડાળ પાંદડા તો હલ્યા કરે, એની સામે ન જોવાય. બસ તારો ઘરવાળો હારો છે ને, એ તારી બાજુ છે ને, એટલે બહુ થઈ ગયું. અને જો પેલા એમ કહેતી મારા પગ દુખે ને તો મારી વહુ તો મને અહીંયા તેલ લગાડ્યા વગર ને પગ દબાવ્યા વગર સૂતી નહીં. અને હવે કહે છે કે એ બધું નાની કરે છે, મોટી તો હવે અડતી એ નથી. અરે આમ થોડું કહેવાય, કરેલું કાંઈ થોડા વગોણા કરાતા હોય. પણ આવા છે.
ન જ કરાય.
ન જ કરાય, પણ કાંઈ વાંધો નહીં, હવે કર્યું છે તો કર્યું છે, એમાં આપણે કંઈ નહીં કરી શકીએ હવે.
હા હા, હાલો હું જાઉં, વળી પાછી આવી જશે.
બેસવું નથી?
ના ના, મારે બેસવું નથી, પણ મેં કીધું હાલ જરાક વાર હું જઈ આવું. હવે એ ન મળી તો તું મળી, મારે તો કોઈની બી હારે વાત જ કરવી હતી ને.
તો કંઈ વાંધો નહીં, સારું કર્યું ને કે આવ્યા. આમ પણ તમે ઘરે એકલા જ હોવ છો ને, તો તમારે એવું જ કરવાનું, અહીંયા આવીને બેસવાનું.
હા, એ વાત એ સાચી.
આ
હાલ ત્યારે હું જાઉં હો.
ચા નથી પીવી?
ના ના, ચા નથી પી, કીધું ને મેં, પીને આવીને પછી મને એસિડિટી થાય.
સારું.
એના કરતાં હું હવે જાઉં છું. અને આમે જો એ આવશે ને તો વળી એમ કહેશે કે મારી વહુ હારે હું વાતું કરતા હશે. હાલ આવજે હો. હા.